ને ડૉક્ટર સાહેબ આ ગતિ રિપોર્ટ મકડો સાહેબ હેલ્થ જાય હર નીકળજે ને おいおいおい。 गीत हमने लिया है फिल्म पारसमणी से गीत लिखा असद भोपाली ने संगीत दिया लक्ष्मीकांत प्यारे लाल ने गाया रफी जी और लता जी ने आपके सामने ग्रुप के कलाकार और अनीसा ये गीत पेश करने जा रहे हैं कोई बताएगा गीत कौन सा होगा मणि अपने जमाने की बड़ी मशहूर क्लासिक फिल्म थी सही है वो जब याद आए बहुत याद आए

પહેલી વખત આવ્યા છે તો શહેરમાં મોટા ભાગના કરાઓકે ટ્રેક શો અને મ્યુઝિકલ કાર્યક્રમો વિના મૂલ્ય થતા હોય છે આપને સમયની અનુકૂળતા હોય તો ચોક્કસ આવા કાર્યક્રમો મોટા ભાગે દર શનિ રવિ ભાવનગરમાં યોજાતા જ હોય છે તો આપ ચોક્કસ આ કાર્યક્રમનો આનંદ માણી શકો છો આની જાહેરાત વર્તમાન પત્રોમાં એટલે કે સૌરાષ્ટ્ર ગુજરાત અને સંદેશ વગેરે પેપરમાં પણ આવતી હોય છે એટલે આપ આપની અનુકૂળતા મુજબ આ કાર્યક્રમનો લાભ લઈ શકો છો મોટા ભાગે આ કાર્યક્રમોમાં ટિકિટ હોતી નથી વિના મૂલ્યે આ કાર્યક્રમોનું આયોજન થાય છે થેન્ક યુ बहुत सुप्रिया सुप्रिया हमारे सभी कलाकार ये जो कार्यक्रम आप सुन रहे हैं एक या डेढ़ महीने से पहले इसका आयोजन किया जाता है बाद में सभी कलाकार बारी-बारी प्रैक्टिस करते हैं और फिर आपके सामने गुनगुनाने की कोशिश करते हैं अब आपको फैसला करना है कि हमारे ये सभी कलाकार जो पेश हो रहे हैं वो कैसा गा रहे हैं बढ़िया शुक्रिया आप ऐसे ही हमारे कलाकारों का हौसला बढ़ाते रहिएगा कलाकार को हमेशा क्या चाहिए श्रोताओं की ताली चाहिए कोई भी कार्यक्रम हो श्रोता हो मगर कलाकार को ताली ना मिले तो वो कलाकार का मूड नहीं रहता है ठीक है वो गाता है मगर अगर ताली मिले तो उसका मूड ज्यादा बनता है तो हमारे सभी कलाकारों का आप हौसला बनाए रखिएगा कार्यक्रम आगे बढ़ाए इससे पहले हमारे इस कार्यक्रम में अपना आ कार्यक्रम में गुजरात न प्रसिद्ध लोक डायरा न कलाकार रामन भाई भरवाड़ आप वच्चे આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા છે રામનભાઈ ભરવાડ એ કલા જગત માટે અજાણ્યું નામ નથી જે જે લોકો કલા ક્ષેત્રમાં રુચિ ધરાવે છે તેના માટે એક મોટું નામ છે સમગ્ર ગુજરાત સમગ્ર ભારતની અંદર લોક ડાયરાના કાર્યક્રમના આ ઉમદા કલાકાર આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત થયા છે હું તેમને વિનંતી કરીશ

ચાલી રહી છે તેમાં પ્રોત્સાહન આપવાના રૂપે તેઓ હંમેશા હાજરી આપતા હોય છે પોતાની કલા પણ તેઓ આ કલાકારોને પ્રોત્સાહન મળે કાર્યક્રમનું સરસ વાતાવરણ બને એ માટે તેઓ પોતે પણ પોતાની કલા ટૂંકા સમય માટે રજૂ કરતા હોય છે તો હું તેમને વિનંતી કરીશ કે તેઓ પોતાની રામય ભરવા પોતાની વાત રજૂ કરશે આપડે ગુજરાત ની કહેવાય છે સાચું છેલ્લા ઘણા વર્ષો થી એટલે આઠ વર્ષની ઉમર થી હું કલાકારી દુનિયામાં એટલે ઘણા વર્ષો થઈ ગયા ભાઈ એ હમણાં બહુ મસ્ત વાત કરી કે મોટા ભાગના ભાવનગરમાં કરાવો કે ના કે કલા જગત છે આપણો એ કલાકારો તમને સાંભળવા આવતા હોય ભલે પછી કોઈ ખામી કાઢે ન કાઢે અમે વર્ષમાં કદાચ 100 પ્રોગ્રામ ડાયરા કરતા હોય તો એમાં 80 ડાયરા હીટ ગયા હોય 20 ફેલ ગયા હોય એનું એક જ કારણ હોય છે ઓડિયન્સ ઘણી વખત આપણને જોતું હોય એવું ન મળે બીજું આપણું ભાવનગર છે અહીંયા અહીંથી તમે છત્રીસ કિલોમીટર આગળ જાવ બોલી બદલાઈ જાય ભાષા બદલાઈ જાય તમે પંચમહાલમાં જાઓ કે પાટણ જાઓ તો તમારે અહીંયા જે તમે ગાતા હોય ત્યાંથી કંઈક અલગ જ તમને મળે ગાવાનું કંઈક અલગ લોકોને સાંભળવો પડે એટલે કલાકાર એમ ફેલ નથી હોતો બીજી વસ્તુ અહીંયા મને ખૂબ ખૂબ આભાર બધા આયોજકોનો એટલા માટે એક જોરદાર તાલીમથી બતાવો એક તો વિનામૂલ્ય કાર્યક્રમ એસીમાં બેહવાનું ઘણા ઘણાને તો ઘણી જગ્યાએ એવું હોય છે કે આવી રીતે દેશો માટે પૈસા થતા હોય છે ઘણા અમારે શું થાય મુંબઈમાં બેંગ્લોરમાં કોલકાતા હૈદરાબાદ અમે જ્યાં ડાયરા કરીએ ત્યાં શું હોય છે પૈસા લેતા હોય ટિકિટ હોય પણ આપણે ભાવનગર આ કલા જગત છે મને એક જગ્યાએ પૂછેલું કોલકાતામાં કે તમારું ભાવનગર છે શું છે

મારે કપડા મેચિંગ કરવા છે મનડા મેચિંગ કરવા છે દલડા મેચિંગ કરવા છે આ લગન થયા પછી કાઈ નહીં થાય યાદ રાખજો 20 વર્ષ હું જે ગમે મેચિંગ કરી શકે 25માં વર્ષમાં હાથ ફેરા ફેરવી દીધા પછી પથારી ભરે આખી જિંદગી હા એ એકદમ બેર નો નો અને વાત તો તમને હોય ને ભાઈ લગન નો કરે તો લગન કરવા માં તકલીફ છે લગન જો તમે ન કરો તો વાંઢાને કોઈ વાડે મકાન નો આપડે બધી ઉપાધી છે અને વાંઢો આપણને કે મારા ઘરે આવજો જમવા તો હું આરવરીને ઠામડા ઉતકાવા તું તો પેલી ધન ઓય દઉ પણ સ્ત્રી છે એ શક્તિ છે પુરુષ છે સહન શક્તિ બાય બાય સહન શક્તિ છે ડોક્ટર કક્ષાના માણસો પડ્યા બેઠા હોય પણ સાહેબ એમ કહી દેશે તો સાહેબ ટપક થઈ મોટો સર્જન હોય પણ મને ગમતો એક ગીત વધારે કામ ન અને અમર પ્રકાશ જોરદાર તાળીથી વધાવો એને પોતે એનો એક કટ મને કે તમને છે બાકી હું બધાને આવ્યો છું ઘણી વખત કોક એવું થતું કે આ દર પ્રોગ્રામમાં કેમ હાજરી આપતો હોય પણ મને ખબર છે ભાઈ આમાંથી તમારી પાસેથી કાંઈક જોતું હોય કાંઈક શીખવા મને મળતું હોય જે મારે રજૂ કરવાનું હોય એટલા માટે

અમે તો એક એક લાખ વાળા બગદાણામાં બાપા સીતારામ જ્યારે બહુ અમારા ડાયરા ચાલતા ભાવનગરમાં એક દોઢ લાખ વાળાની વચ્ચે મેં ગાયેલું છે એવું તો ઘણા પ્રોગ્રામમાં ગાયું હોય પછી પચાસ જણાના પ્રોગ્રામમાં ગાયું હોય પણ આ બધા કલાકારોને મારી આ બત્રીસ વર્ષની કલા જગતમાં એક જ સલાહ છે પછી મારાથી નાના હોય મોટા હોય તમે સતત સતત રિયાજ કરતા રહેશો લોકો શું કહે છે એની પાછળ નહીં દોડતા નકર મે પાંચ પિક્ચરોમાં ગાયા છે ને હું લોકોને સાંભળવા રહ્યો હોત તો આજે પ્લેબેક સિંગર ના હોત કે ડાયરાનો આવડું મોટો ભગવાન તમારી બધા દયાથી નામ આપ્યું છે એ ના હોત તમે તમારી પ્રવૃત્તિ છે ચાલુ રાખો હર રોજ 1 કલાક 2 કલાક તમને જારે ટાઈમ મળે ગીત સાંભળો અને રિયાજ કરો બાકી તમને કોઈ શું કહે એની પાછળ તમે ધ્યાન નહીં આપતા અમે પણ નથી આવ્યું હવે તમે પણ નહીં આપતા એક આ કલા જગત માં આપણે ભાવનગર અને નાનકડી વાત બહુ સમય લઈ લઉં કે હું જે ગામમાં જૈનો છું ને એ ગામમાં અત્યારે દોઢ લાખ ની વસ્તી છે પણ એમાં એક સિંગર મારી સિવાય નહોતો અને પ્યોર આદિવાસી આપણા ગુજરાત નું છેલ્લું ગામ વ્યારા સોનગઢ જેને કઈ ઉકાઈ હું ત્યાંથી આવું છું ભાવનગરમાં નામ બનાવ્યું મેં કઈ જેવી તેવી મહેનત નથી કરી અને તમે પણ કરતા રહ્યો સફળતા એક દિવસ તમારા પગને ચૂરમા માટે આવશે આવશે અને આવશે નીતિ સાથે અને રિયાજ આ તમામ કલાકારોને એક જ છે આપી દો હવે આપણે આપણે તમારે छू मेरे मन को यह तुम्हें तो क्या इचारा?